નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
પાટણમાં મધરાત્રે સોસાયટીમાંથી રૂપિયા છ પોઈન્ટ ત્રાણું લાખનો દારૂ જપ્ત કરવામાં આવ્યો. પાટણ શહેરના પદ્મનાથ ચાર રસ્તા રોડ ઉપર આવેલી પદ્મનાથ સોસાયટીમાં આવેલા એક મકાનની સામે આવેલા ખુલ્લા પ્લોટમાં સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે મધરાત્રે બે વાગ્યે ઓચિંતો છાપો મારીને એક બંધ બોડીનું છોટા હાથીમાંથી પોલીસે સત્તર પ્રકારની ઇંગ્લિશ દારૂની પેટીઓ અને બોટલોનો રૂપિયા છ લાખ ત્યાસી હજાર ત્રણસો પચાસનો પાંચ હજાર ચારસો ત્રણ બોટલોનો જથ્થો જપ્ત કર્યો હતો. પાટણના વિકલાંગ શિક્ષકના ત્રણ પૈડાવાળા વાહનનું એક ટાયર નીકળી જતા અકસ્માત સર્જાયો. ચંદનજી ઠાકોર ત્યાંથી પસાર થતા મદદ કરી. પાટણ લોકસભાના ઉમેદવાર પ્રચાર માટે પાલડીથી અગાર તરફ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં એક દિવ્યાંગ મહિલા તેમના ટ્રાયસિકલનું ટાયર નીકળી જતા રોડ પર પટકાતા ચંદનજીના ધ્યાનમાં આવતા તાત્કાલિક પોતાની ગાડી ઊભી રાખીને મહિલાને મદદ કરી તેમને સાંત્વના આપી એકસો આઠને જાણ કરીને તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. કડીના ઈરાના ગામે યુવતીની છેડતી બાબતે ઠપકો આપતા બંને પક્ષ વચ્ચે ઝઘડો થતાં સામસામે પોલીસ ફરિયાદ નોંધાઈ. કડી તાલુકાના ઈરાના ગામે આવેલા દંતાનીવાસમાં રહેતા પડોશીઓ વચ્ચે નજીવી બાબતે ઝઘડો થતાં નંદાસણ પોલીસનો કાફલો દોડી આવ્યો હતો. દંતાનીવાસમાં રસ્તા ઉપરથી નીકળતી યુવતી સામે જોઈ મશ્કરી તેમજ ઉધરસ ખાતા બંને પક્ષના લોકોએ એકબીજાને ઠપકો આપતા બંને પક્ષ વચ્ચે મારામારી તેમજ મકાનની અંદર તોડફોડ કરવામાં આવી હતી. ઘટનાને લઈને નંદાસણ પોલીસે સામસામે ફરિયાદ નોંધાવી હતી. કડીમાં કેમિકલની ફેક્ટરીમાં ભયાનક આગના કારણે લાખો રૂપિયાનો સરસામાન ભસ્મીભૂત થયો. દસ કલાકની જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર આવેલા કડી તાલુકાના રાજપુર ગામની સીમમાં એક કેમિકલ ફેક્ટરીની અંદર અચાનક જ આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. રાત્રિ દરમિયાન અચાનક કેમિકલની ફેક્ટરીની અંદર અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના બનતા કડી તેમજ કલોલના ફાયર ફાઇટરો તેમજ નંદાસણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.